ચલો મારા વાલા બાળકો, મિત્રો, સહજાનંદ વિદ્યાલયમાંથી Reeta Patel યુટ્યુબ દ્વારા આપનું હાર્દિક સ્વાગત કરે છે. ધોરણ ત્રીજું, વિષય ગુજરાતી. ગુજરાતીમાં આપણે પાઠ નવ એનું ગીત પહેલું એક તો શીખી ગયા, રંગ રંગબેરંગી મશાલિયું, એના શબ્દાર્થે શીખી ગયા. આજે પાઠ નવમાં બીજું ગીત છે ફોટો પાડું. શું છે ગીતનું નામ? ફોટો પાડું. તો જુઓ અહીંયા, મમ્મી મમ્મી ફોટો પાડું. પહેલાં હું આખું ગીત વાંચી જાઉં છું, તમારે જોડે ગાવાનું છે, પછી સમજાઈશ. મમ્મી મમ્મી ફોટો પાડું, બોલ સાચો કે ખોટો પાડું, મલક મલક તો થાય તું થોડું, નહીં તો ચહેરો રોતો પાડું, જુઈ ચમેલી અઢેલી ઊબ, ગુલાબ જોડે જો બેઠો પાડું, તું તો મમ્મી પરી સમાણી, લે હવામાં ઉડતો પાડું, ખોલ જરીક આંખો તું સરખી, કે પછી હું ઊંઘતો પાડું, રાખને મોઢું બંધ જરીક, નહીં તો ઝોપડ બળતો પાડું, બેસ મમ્મી તું પપ્પા સાથે, ફૂલ જોડે ગલગોટો પાડું. આ ગીત કોને લખ્યું છે બાળકો? ખોડાભાઈ પટેલ. હવે ગીત ગઈ ગાયું, હવે હું તમને ગીતની પંક્તિ સમજાવું. તો પહેલી લીટી શું છે? મમ્મી મમ્મી ફોટો પાડું. કોનો ફોટો પાડવાનો છે બાળકો? મમ્મીનો. તો મમ્મી મમ્મી ફોટો પાડું. બાળકો શું કહે છે કે મમ્મી મમ્મી હું તારો ફોટો પાડું, બોલ સાચો કે ખોટો પાડું? તેની મમ્મીને પૂછે છે બાળક કે મમ્મી હું સાચો ફોટો પાડું કે ખોટો પાડું? મલક મલક તો થાય તું થોડું. મલક મલક એટલે મનમાં મનમાં હસતી થાય છે તું થોડું. મનમાં ને મનમાં પણ હસે છે, પણ કેવું તું હસે છે? થોડું હસે છે. નહીં તો ચહેરો રોતો પાડું. જુઓ બાળક કેવો ફોટો પાડવાનું કહે છે કે મમ્મી હું તારો હસતો હસતો થોડો ફોટો પાડું કે પછી તારો ચહેરો રોતો રોતો પાડું ફોટો. જુઈ ચમેલી અઢેલી ઊબ. જુઈ અને ચમેલી કેવી છે? ઊભેલી છે. ગુલાબ જોડે જો બેઠો પાડું. હવે જુઈ અને ચમેલી બંને વસ્તુ ક્યાં છે? ઊભેલી છે બગીચામાં, અને ગુલાબની જોડે તારો બેઠેલો ફોટો પાડું. બગીચામાં કે છે બાળક, તું તો મમ્મી પરી સમાણી. તું કેવી છું મમ્મી? પરી જેવી છું. લે હવામાં ઉડતો પાડું. મમ્મી તું પરી જેવી છું અને તારો ફોટો કેવો પાડું? હું હવામાં ઉડતો પાડું. ખોલ જરીક આંખો તું સરખી. મમ્મી તારી આંખો કેવી તું થોડી ખુલ્લી રાખ. ખોલ જરીક આંખો તું સરખી, તારી આંખો સરખી થોડી ખુલ્લી રાખ કે પછી હું ઊંઘતો પાડું. તારી આંખો થોડી ખુલ્લી રાખ કે પછી તારો ફોટો કેવો પાડું બાળકો? ઊંઘતો પાડું. રાખને મોઢું બંધ જરી, તારું મોઢું કેવું રાખ? થોડી વાર માટે બંધ રાખ, નહીં તો જોડે નહીં તો જો બડબડતો હું, નહીતર પછી હું શું કરું? બડબડતો ફોટો પાડું. તારું મોઢું થોડી વાર માટે બંધ રાખ, નહીતર હું તારો બડબડતો ફોટો પાડું. બેસ મમ્મી તું પપ્પા સાથે, ફૂલ જોડે ગલગોટો પાડું. તું મમ્મી કોની જોડે બેસ? પપ્પાની સાથે બેસ અને ફૂલની જોડે ગલગોટા જેવો ફોટો તારો પાડું. હવે જુઓ બાળક આ ગીતમાં શું, બાળક એની મમ્મીને ગીતમાં કેવી રીતે ફોટો પાડવાનું કહે છે? તો જુઓ, મમ્મી તું મન મલક મલક એટલે મનમાં ને મનમાં તું થોડું હસતી રહે, તારો ચહેરો રોતો પાડું કે હસતો પાડું? હવે કઈ જગ્યાએ જુઈ ચમેલી ઊભી છે, ગુલાબ જોડે હું બેઠો પાડું. તારી જુઈ ચમેલી અને ઊભેલી છે અને ગુલાબ જોડે તારો હું ફોટો પાડું. તું તો મમ્મી પરી સમાણી. તું કેવી છે મમ્મી? પરી જેવી છું અને લે હવામાં ઉડતો પાડું. પરી કેવી ઉડતી હોય છે તેવી રીતે તારો ફોટો પરી જેવો હવામાં ઉડતો હું પાડું. તારી આંખો થોડી ખુલ્લી રાખ અને સરખી રાખ, નહીં કે પછી ઊંઘતો પાડું. બાળક એની મમ્મીને કહે છે, રાખને મોઢું બંધ જરી, તારું મોઢું કેવું થોડી વાર માટે બંધ રાખ, નહીતર હું કેવો તારો બડબડતો ફોટો પાડું. મોઢું ખુલ્લું હોય એટલે કેવો આવે? બડબડતો ફોટો આવે ને. પછી જો છેલ્લી લીટીમાં શું કીધું છે? બેસ મમ્મી તું પપ્પા સાથે. બાળક તેની મમ્મીને શું કહે છે કે તું પપ્પા જોડે બેસ, હું ફૂલ જોડે ગલગોટો પાડું. ફૂલની જોડે ગલગોટો પાડું. ખ્યાલ આવી ગયો? ખબર પડી ગઈ? હવે આ ગીતમાં શું કહેવા માંગે છે બાળક તેની મમ્મી અને પપ્પા સાથે કેવી રીતે ફોટો પાડવાનું કહે છે એ ગીતમાં કીધું છે. હવે તમારે ગુજરાતીની નોટમાં આજની તારીખ, પાઠ નવ, ફોટો નવ પાનું લેવાનું. પહેલી લીટીમાં હાંસિયામાં ગીત, ગીત લખી અહીંયા ફૂંદડી કરીને ગીત લખીને અહીંયા એક લીટી છોડી દેવાની. અહીંયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ લીટી આપેલી છે. તમારે અહીંયા એક જ લીટી છોડવાની નથી. સળીને તમારે ચૌદે ચૌદ લીટી જ્યાં સુધી નીચે માય ત્યાં સુધી નીચે લખવાનું, ના માય તો નવા પાને લખો, એટલે તારીખ લખવાની નહીં. તો અહીંયા જોઈ લો, હવે અહીંયા મમ્મી પછીને ટીચરે શું કર્યું છે? અલ્પવિરામ. અહીંયા પણ અલ્પવિરામ. અહીંયા શું છે? પ્રશ્નાર્થ ચિહ્ન. પછી આને શું કહેવાય બાળકો? ઉદ્ગાર ચિહ્ન. જ્યાં પ્રશ્નાર્થ ચિહ્ન છે ત્યાં પ્રશ્નાર્થ ચિહ્ન કરવાનું, જ્યાં ઉદ્ગાર ચિહ્ન છે ત્યાં ઉદ્ગાર ચિહ્ન કરવાનું, જ્યાં પૂર્ણવિરામ હોય ત્યાં પૂર્ણવિરામ કરવાનું. એવી રીતે ચૌદે ચૌદ લીટી તમારે ગુજરાતીની નોટમાં સુંદર અક્ષરે લખવાની છે અને આ ગીત તૈયાર કરવાનું છે. અને ગીત લખાઈ જાય પછી અહીંયા એક લીટી છોડીને તમારે ગીતનું, કોણે ગીત લખ્યું તે લખવાનું છે. ખોડાભાઈ પટેલે આ ગીત લખ્યું છે. ખ્યાલ આવી ગયો બાળકો? અને ગીત લખીને તમે તૈયાર પણ કરજો. બાય બાય બાળકો.